નમસ્કાર. મુખ્યમંત્રીશ્રીએ આજરોજ gujarat શ્રમયોગી કલ્યાણ બોર્ડના બે ભવનોના ઇ-લોકાર્પણ, ૩ મોબાઇલ મેડીકલ વાન અને મોબાઇલ એપના વર્ચ્યુઅલ ઇ-લોન્ચિંગ કર્યા હતા. ૯,૮૩૬ શ્રમયોગી અને પરિવારોને રૂપિયા ૨ કરોડ ૩૨ લાખની વિવિધ સહાયની ડીબીટીથી અર્પણવિધિ સંપન્ન કરી હતી. શ્રમિકોને કામકાજના સ્થળે જવા આવવા ટ્રાન્સપોર્ટેશન માટે સાયકલ સબસિડી યોજનાનો પણ શુભારંભ કર્યો હતો. તેમણે આ કાર્યક્રમમાં અમદાવાદની આગની દુર્ઘટનામાં જાન ગુમાવનાર શ્રમિકોને ૨ મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ પાઠવી હતી. મુખ્યમંત્રીશ્રીએ વધુમાં જણાવ્યું હતું કે શ્રમ એવ જયતે ને ચરિતાર્થ કરી શ્રમિકોને દુનિયાના પડકારો ઝીલવા પરાવલંબી નહીં સ્વાવલંબી બનવાની દિશા લીધી છે. કૃષિ, ઉદ્યોગ અને સેવા ક્ષેત્રે ત્રણેયના સંતુલિત વિકાસ, પ્રોપર ગ્રોથ માટે નીતિ નિયમોના કાયદાઓમાં સૌની સુરક્ષાનું પણ ધ્યાન રાખવામાં આવ્યું છે. દેશભરના રાજ્યોના શ્રમિકો ગુજરાતમાં ઉદ્યોગોમાં રોજીરોટી માટે આવીને વસ્યા છે, ત્યારે ગુજરાતનું દેશનું રોલ મોડલ ગ્રોથ એન્જિન પ્રસ્થાપિત થયું છે. Managing editor Harish Mehta, Swift News Network, Gandhinagar.